હેલો ગાઈઝ, અમે સવાર સવારમાં ગયા છીએ શીપુર બેણું દળાવા. આજ છે મંગળવાર. સવાર સવાર, કારણ કે વરસાદનું વાતાવરણ છે એટલે વરસાદનું કોઈ નક્કી નહીં, એટલે અમે સવાર સવારમાં જ બેણું દળાવા જઈએ છીએ. મિત્રો, આ વિડીયો પૂરો જોજો, રમત પણ હશે. ચલો મિલતે પછી. મિત્રો, આપણે શીપુર ગયા હતા એટલે લાયા હતા મેગી. હવે ખાશું. હવે બનાવી દીધી મેગી, હવે ખાશું મેગી. આજે તો ઘરે જ છીએ, ક્યાંય જા નહીં. અમે વડનગર જઈએ છીએ ફોન બદલાવા મારા ફ્રેન્ડનો. ચલો વડનગર છે મળે. મિત્રો, અમે આવ્યા હતા વડનગર, મારા ભાઈબંધને ફોન લઈ લીધો હતો.
અલે ચોકન છે, ચોકન છે.
વન પ્લસ લીધો.
અલે આમ તો અમે વડનગર આયા હતા ફોન બદલાવા મારો.
પેલા આઈફોન લીધો. મિત્રો, અમે ફોન લઈ લીધો મારા ફ્રેન્ડનો. અમે તો લીધો iPhone, iPhone આલી દીધો અને વન પ્લસ લીધું ન્યૂ મોડલ. એમાં કવર નખાવું તો કવર લેવા દીધું. ચલો મિત્રો, ઘેર જઈને મળતે. હેલો ગાઈસ, મિત્રો, સાહેબ બપોર શેરી 4 વાગી ગયા છે અને આજે તો પાવાની છે આપણે ભેંસો. ચલો મિત્રો, ભેંસો પાવી પડી. ભેંસો તરસી થઈ ગઈ. ચલો મિત્રો, ભેંસો પાઈએ. ગામડાના જીવન મિત્રો આવું હશે. ઉપાડી ઉપાડી પીતી નહીં એટલું ડોળસ આપે છે. ઓ ચલો મિત્રો, ભેંસો પાઈ પછી મળી. તો ભેંસો પાઈ કાઢી છે અને હવે તો જશું ખેતરમાં ચાર લેવા, ચાર કે ઘાસ ગમે તે. મિત્રો, મારી મમ્મીએ ચાર વાઢી કાઢીએ છીએ. હવે જઉં છું ઘાસ લેવા. આ છે સારીઓ અને મમ્મી માટે પાણી લઈ જાઉં છું. ચલો મિત્રો, સારું પાડીને કાલના જેવું ના થાય. આપણે મિત્રો રોજ સાર લેવા જવાનું હોય સાંજના સમય તો, કારણ કે હું અને મારી મમ્મી એકલી બે જણા છીએ, મારા પપ્પા ત્રણ જણા જ છીએ. એટલે મારી મમ્મી એટલી જ છે, એટલે મારી મમ્મી એક લાવે ને એક હું ઉપા લઈને લાવું છું. એટલે ચલો બે લાવીએ છીએ. ચલો સારું ઉપાડ લે. અમે ખેતરમાં આવી ગયા છીએ. આમાં મમ્મી છે, સાર લઈ લીધી છે અને હવે હું સાર ઉપાડીને ઘરે જાઉં. મિત્રો, આપણે નાયા નહીં તો નહીં કાઢી, બસ મળે નહીં. ત્યારબાદ મિત્રો, આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. હવે મિત્રો, આ વીડિયો એન્ડ કરતે, મિલતે કાલ નવા વિડીયોમાં. તક જય હિન્દ, જય ભારત.